નમસ્કાર મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપનું હાર્દિક સ્વાગત છે. બાળ મિત્રો, આજે આપણે ધોરણ દસ વિષય છે ગણિત, તેનું પ્રકરણ સાત, પ્રકરણનું નામ છે યામ ભૂમિતિ, તેની સ્વઅધ્યયન પોથીનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. પરંતુ તે પહેલાં જે મિત્રો અમારી ચેનલમાં નવા છે, જેમણે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી, તે અમારી ચેનલ જરૂર સબસ્ક્રાઇબ કરે, વિડીયો લાઇક કરે, શેર કરે અને બેલ નોટિફિકેશન આઇકોન ઓન કરે, જેથી અમારા દરેક નવા વિડીયોની નોટિફિકેશન તમારા મોબાઈલની સ્ક્રીન પર મળી શકે. મિત્રો, આ દરેક વિડીયોનું પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે તમારા મોબાઈલના પ્લે સ્ટોરમાં vishvaguru સર્ચ કરી એપ્લિકેશન ઇન્સ્ટોલ કરી શકશો. તદ્દન ફ્રી એપ્લિકેશન છે. એપ્લિકેશન વાપરવાનો કોઈપણ પ્રકારનો ચાર્જ તમારે આપવાનો નથી. શરૂઆતની સ્ક્રીન આવી જોવા મળશે. તેમાં સ્વ અધ્યયન પોથી પર ક્લિક કરી ધોરણ પસંદ કરી વિષય ગણિત પર ક્લિક કરતા વિડીયોના ઓપ્શન પરથી તમે વિડીયો જોઈ શકશો અને પીડીએફના ઓપ્શન પરથી તમે પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવી શકશો. ખૂબ જ સારી એપ છે, એકવાર જરૂર ડાઉનલોડ કરીને જોજો. સૌપ્રથમ છે અધ્યયન મુદ્દા, એટલે કે આ ચેપ્ટરના જેટલા આપણે જે વસ્તુ શીખવાનું છે તેમાં બિંદુના યામ, અંતરસૂત્ર, અંતરના કેટલાક ગુણધર્મો, ચતુષ્કોણના પ્રકાર, વિભાજન સૂત્ર, મધ્યબિંદુ સૂત્ર, ત્રિકોણનું મધ્ય કેન્દ્ર, ત્રિકોણના પ્રકારો, આ ઉપરાંત જે સૂત્ર મૂકવાનું છે તે, આ ઉપરાંત સરળતા ખાતર નીચે પ્રમાણે અંતરસૂત્ર રજૂ કરી શકાય છે. તે ટૂંકમાં આ જે ચેપ્ટર છે તેને શીખવા માટેના જે મહત્વના મુદ્દાઓ હોય છે તે તમામ મુદ્દાઓ અહીં આપેલા છે. વિભાજનનું સૂત્ર કયું છે તે પણ અહીંયા આપેલું છે. વિભાજન સૂત્ર કઈ રીતે કામ કરે છે તે પણ અહીંયા આપેલું છે. તો આ આ જે સમજૂતી આપેલી છે એ તમારે સારી રીતે સમજી લેવાની છે. જે આટલું સમજશો તો આખું ચેપ્ટર સમજવામાં સરળતા રહેશે. અહીંયા મધ્યબિંદુનું સૂત્ર આપેલું છે, ત્રિકોણનું મધ્ય કેન્દ્ર, આ છે ફક્ત જાણકારી માટેનું છે. આ ઉપરાંત ચતુષ્કોણ છે, તેમાં મધ્યબિંદુના યામ વગેરે, ચતુષ્કોણની સમબાજુઓ કેટલી છે, લંબચોરસ કઈ રીતે કામ કરે છે, એમાં કઈ કઈ બાજુઓ સરખી હોય છે, ચોરસમાં બધી બાજુઓ સરખી હોય છે, આ જે માહિતી આપેલી છે તે તમારે સમજી લેવાની છે. શરૂઆત કરીએ તેમાં સોલ્યુશનની સૌપ્રથમ વિભાગ એ ઓપ્શનવાળા પ્રશ્નો છે. તેમાં બિંદુ પી બે અને ત્રણનું એક્સ અક્ષથી અંતર, એક્સ અક્ષથી અંતર થાય તો કેટલું થાય? એ વાય ઉપર જે આવેલું હોય તે, આ એક્સ ઉપર બે હોય, અહીંયા આ રીતે હોય, તેમાં આ એક્સ અક્ષ કહેવાય. અહીંયા એક લખેલો છે, અહીંયા બે લખેલો છે અને અહીંયા વાય ઉપર એક, બે અને આ ત્રણ હોય છે. તો આપણું બિંદુ થશે અહીંયા, એટલે કે એક્સ અક્ષથી, તો આ એક્સ અક્ષથી અંતર કેટલું થશે? તો આ ત્રણ જેટલું અંતર થશે, જે આ ત્રણનું અંતર થાય છે, માટે જવાબ આપણો ત્રણ આવે છે. તે જ રીતે બીજાની અંદર ઓપ્શન સી જવાબ આવશે.
ત્રીજું છે ઓપ્શન બી, ચોથામાં ઓપ્શન બી આવશે. પાંચમામાં ઓપ્શન સી કાટકોણ બને છે. છઠ્ઠાની અંદર ઓપ્શન બી આવશે. પ્રશ્ન ત્રણ છે, ખરા છે કે ખોટા તે જણાવવાનું છે. તો પહેલું છે ખરું છે, બાકીના ત્રણે છે આઠમું, નવમું અને દસમું જે ખોટા વિધાન છે. મિત્રો, અહીંયા જે સોલ્યુશન આપવામાં આવે છે તે સોલ્યુશન પૂરતું જ છે, સમજૂતી માટેના વીડીયો અલગથી બનાવવામાં આવશે. મિત્રો, ગણિત એક એવો વિષય છે, જો તમે બેઠો ઉતારો કરશો તો તમને કંઈ આવડશે નહીં, માટે તમારે જાતે ગણવાનો પ્રયત્ન કરવાનો છે. ના સમજાય તો જ મારા વિડીયોનો સહારો લેવાનો છે. વિભાગ બી છે, તેમાં પહેલું છે નીચેના પ્રશ્નોની ટૂંકમાં ગણતરી કરી જવાબ લખો. તેમાં બિંદુઓ એ, આ બિંદુ એ છે ત્રણ અને ચાર, બી છે એક માઇનસ ત્રણ અને સમાન અંતરે આવેલું હોય એટલે કે તેનું એક્સ અક્ષ પરનું બિંદુ મેળવવાનું છે. તો ધારો કે એક્સ અક્ષ આપણે યામ છે તે પી બરાબર એક્સ અને શૂન્ય, આ વચ્ચે ગમે ત્યાં આપણે ધારી લેવાનું છે. તો આ પ્રમાણે ગણતરી કરતા માગેલું બિંદુ પીના યામ જે આપણને આ રીતે મળે છે. પંદરમું છે તે જ પ્રમાણેનો દાખલો છે, તેની અંદર વાયની કિંમત શોધવાની છે. તો વાયની કિંમત સાત અથવા પાંચ હોઈ શકે. સોળમું છે બિંદુ એમ જે એક્સ વાય એના શિરોબિંદુ એના બિંદુઓ એ બરાબર બે અને ત્રણ છે, બી બરાબર ઓછા ચાર અને એકથી સમાન અંતરે છે. એક્સ અને વાય વચ્ચેનો સંબંધ મેળવવાનો છે. તો આ પ્રમાણે ગણતરી કરતા આપણને આ પ્રમાણે રજૂઆત થાય છે અને સોલ્યુશન આ મુજબ મળે છે. સત્તરમું છે, સત્તરમા દાખલાની ગણતરી કરતા આપણને એ અને બીની કિંમત શોધવાની હતી. તો એની કિંમત માઇનસ છ મળે છે અને બીની કિંમત આપણને ચાર મળે છે. તો આ પ્રમાણે તમે ગણતરી કરી તેની એ અને બીની કિંમત મેળવી શકશો. મિત્રો, આ દરેક વીડીયો છે તે તમને કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો. વીડીયો લાઇક કરો, શેર કરો અને વિડીયોની પીડીએફ સ્વરૂપે સોલ્યુશન મેળવવા માટે vishvaguru એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. અઢારમું છે એ બી વર્તુળનો વ્યાસ છે, વર્તુળનું કેન્દ્ર શૂન્ય છે, જે બે અને ત્રણ તેના બિંદુઓ છે. એનું માપ આપેલું છે તો બી બીના યામ શોધવાના છે. તો બીના યામ આપણને આ રીતે મળે છે બે અને માઇનસ બાર. ઓગણીસમું છે તો એના યામ શોધવાના હતા, તો એના યામ આપણને આ રીતે મળે છે.
વિભાગ સી છે, પ્રશ્નોના ગણતરી કરીને જવાબ આપવાનો છે. તેમાં વીસ વીસમું છે, બિંદુઓ એ, જે અહીંયા આપણે આ બિંદુ એ કરેલું છે, બિંદુ બી અહીંયા કરેલું છે, તો જોડતા રેખાખંડના ત્રિભાગ બિંદુના માપ જણાવો. ત્રિભાગ એટલે કે ત્રણ ભાગ થવા જોઈએ, એક, બે અને ત્રણ. ત્રિભાગ કરવા માટે આપણે એક પી બિંદુ લીધું છે અને આપણે ક્યુ બિંદુ લીધું છે, તો તેના યામ આપણને આ મુજબ મળે છે. એકવીસમું છે, બિંદુઓ પી અને ક્યુ આપેલા છે અને જોડતો રેખાખંડ ત્રણ જેમ બેના રેશિયા પ્રમાણે છે, તો તેના વિભાજન કરતા બિંદુના યામ શોધો. તો આ રેશિયા પ્રમાણે આપણે બિંદુના યામ ત્રેવીસના છેદમાં પાંચ અને ચાર મળે છે. બાવીસમું છે, બિંદુ કૌંસમાં માઇનસ બે એક એ બિંદુઓ કૌંસમાં માઇનસ ચાર અને બે અને ચાર અને માઇનસ બેને જોડતા રેખાખંડનું કયા ગુણોત્તરમાં વિભાજન કરશે? તો કે બરાબર એક આવે છે, તો એક જેમ ત્રણના રેશિયા પ્રમાણે વિભાજન કરે છે. વિભાગ ડી આપેલી છે, ગણતરી કરીને દાખલા ગણવાના છે. અહીંયા ત્રેવીસમો દાખલો આપેલો છે, ત્રિકોણના પ્રકાર શોધવાના છે. તો આ ત્રિકોણના પ્રકાર શિરોબિંદુ વિષમ બાજુ ત્રિકોણ છે. જે ત્રિકોણના પ્રકાર હતા તેમાંનો આ વિષમ બાજુ ત્રિકોણનો પ્રકાર આપણને મળે છે. મિત્રો, આ દરેક વિડીયોનું સોલ્યુશન સોલ્યુશન પૂરતું જ છે. સમજૂતી માટેના દાખલાના વિડીયા અલગથી રેકોર્ડ કરવામાં આવશે. તમને ના સમજાય તો જ મારા વિડીયોનો સહારો લેવાનો છે. વીડિયો કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર જણાવજો, લાઇક કરો અને મિત્રોને શેર કરો. ચોવીસમો છે, તેમાં એક સમાંતર બાજુ ચતુષ્કોણના ત્રણ શિરોબિંદુઓ છે જે આ પ્રમાણે આપેલા છે. તો ચોથો શિરોબિંદુ એમના માપ શોધવાના છે. તો એમ જે આપણને આ માપ શોધવાનું કીધું હતું તે આપણને દસ અને સાત મળે છે. પચીસમું છે, એક ત્રિકોણની બાજુઓના મધ્યબિંદુના યામ અહીંયા આપેલા છે, તો ત્રિકોણના શિરોબિંદુઓના યામ શોધો. શિરોબિંદુ એટલે કે આ એ, બી અને સી એના શિરોબિંદુ છે, તે તેના યામ આપણે શોધવાના છે. તો આ પ્રમાણે ગણતરી કરતા આપણે શિરોબિંદુના યામ આ મુજબ શોધી શકીશું.
મિત્રો, આ તમામ વિડીયોનું સોલ્યુશન છે જે પીડીએફ સ્વરૂપે મેળવવા માટે vishvaguru એપ્લિકેશન ઇન્સ્ટોલ કરો. તેમાંથી તમને દરેક વિષયના એમસીક્યુ, પ્રેક્ટિસ માટેના પેપર, આ ઉપરાંત સ્વાધ્યાયના પ્રશ્નોના જવાબ, દરેક વિષય વાઇઝ સ્વાધ્યાયન પોથીનું સોલ્યુશન, તેની પીડીએફ, તેના વીડીયો, આ દરેક વસ્તુ તમને એપ્લિકેશનમાંથી જ મળી રહેશે. તો આશા રાખું કે આ વીડીયો છે તેનું સોલ્યુશન તમને સરળતાથી સમજાઈ ગયું હશે. ફરી મળીશું આગળના વિડીયોમાં, ત્યાં સુધી આવજો. વીડીયો અંત સુધી જોવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.